દીવના બુચરવાડા સરકારી શાળામાં બંધારણ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભારત સરકારના સામાજિક ન્યાય અને સહકાર મંત્રાલયની માર્ગદર્શિકા હેઠળ અને દેશના 75મા વર્ષના બંધારણ દિવસ નિમિત્તે કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના સક્ષમ નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડાના સભાગૃહમાં શાળાના શિક્ષક શ્રી આરીફ લાખાવાલા અને સાથી શિક્ષકોએ સ્વ બાબા સાહેબ આંબેડકરના ચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરી હતી તથા તેમના પ્રત્યે કૃતજ્ઞ વ્યક્ત કર્યા હતા. તેમના પ્રત્યે કૃતજ્ઞ વ્યક્ત કર્યા હતા. શાળાના શિક્ષક શ્રી આરીફભાઈ તેમના પ્રાસંગિક સંબોધનમાં બંધારણનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના અર્થશાસ્ત્રના શિક્ષક શ્રી હર્ષદ મકવાણાએ બંધારણમાં આત્માની પ્રસ્તાવના વાંચી. શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી મનીષ સ્માર્ટ બંધારણ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે બંધારણ એ ભારતનો સર્વોચ્ચ કાયદો છે. તે એક લેખિત દસ્તાવેજ છે જે સરકાર અને તેમની સંસ્થાઓની મૂળભૂત સંહિતા, માળખું, પ્રક્રિયાઓ, સત્તાઓ અને ફરજો અને નાગરિકના અધિકારો અને ફરજો નક્કી કરતી માળખું છે. કાર્યક્રમમાં આયોજન શ્રી પ્રતિભાબેન સ્માર્ટે દરેકને બંધારણના શપથ લેવડાવ્યા હતા. બંધારણ દિવસને ગૌરવ અને સન્માન સાથે ઉજવવામાં આવ્યો. શાળાના તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફનો સક્રિય સહકાર રહ્યો.
છો, તમે શિક્ષણ પ્રાપ્ત કરવા માટે તમે યોગ્ય નથી. તો માતાને કીધું એમ કે એવું શા માટે? માતાએ કીધું કે એવી કોઈ પુસ્તક હશે કે જ્યાં લખેલું હશે કે જે નિમ્ન જાતિના વ્યક્તિઓ છે, પછાત વર્ગના વ્યક્તિઓ છે, એ શિક્ષણ પ્રાપ્ત નહીં કરી શકે. ત્યારે ભાઈ ડૉક્ટર, એક ગ્રામીણ વિસ્તારનો છોકરો જ્યારે એના ગામની સ્કૂલમાં ભણવા જાય છે ત્યારે એની ગામની સ્કૂલમાંથી એને બીજા છોકરા સાથે બેસવા નથી દેવામાં આવતો, એને શિક્ષણ નથી આપવામાં આવતું, યહાં તક કે એને પોતાની શાળામાં આંબેડકરજીને યાદ કરીએ નહીં એવું બને નહીં. ભીમરાવ આંબેડકર. સંવિધાન શું છે? સંવિધાન એક પુસ્તક છે, એક દસ્તાવેજ છે કે જે
शिक्षक श्री मनीष जी स्मार्ट सर से आग्रह करती हूँ कि या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार कार्य करूंगी।
यह मान और सम्मान भी मुझे संविधान से ही मिला है। औरों को जो मिला है वो तो मुकद्दर से मिला है, औरों को जो मिला है वो तो मुकद्दर से मिला है, मुझे तो मुकद्दर भी मेरे संविधान से मिला है।
હું આચાર્ય શ્રી, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડા, આરિફ લાખાવાલા. અમારા દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના આદેશ અનુસાર 26 નવેમ્બર 2024નો આજનો સંવિધાન દિવસને ખૂબ જ ભવ્ય રીતે ઉજવવા માટેનો કહેવામાં આવેલું. તો અમે આના સંદર્ભમાં અમારી શાળામાં આની ઉજવણી ભવ્ય રીતે કરવાનું નક્કી કરેલું હતું. તેના સંદર્ભમાં અમે આજરોજ શાળાની મોર્નિંગ એસેમ્બલીમાં જ આના વિશે પ્રોગ્રામ શરૂ કરી દેવામાં આવેલો હતો. તેમાં અમે વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા સૌપ્રથમ શપથવિધિ કરેલી સંવિધાનની. ત્યારબાદ અમે તેની પ્રસ્તાવના પણ રીડિંગ કર્યું. અમે લોકોને, વિદ્યાર્થીઓને રૂબરૂ અમે સંવિધાનથી સંવિધાન મૂકી અને બતાવ્યું અને બાબા સાહેબ આંબેડકરના સંવિધાન રચનાની અંદરમાં કેટલો મહત્વનો ફાળો છે તેની અમે સમજૂતી આપી. સંવિધાન અમને ક્યાં ક્યાં વિદ્યાર્થીના જીવનમાં અને માનવી જીવનમાં ક્યાં ક્યાં અમને મદદરૂપ અને ફાયદાકારક થાય છે, સંવિધાનનો અર્થ શું છે અને તે એને કેવી રીતે રીડિંગ કરવું જોઈએ, તેની દરેક પ્રકારની સંવિધાનની અમે માહિતીઓ દરેક વિદ્યાર્થીઓ સમક્ષ અમે રજૂ કરી અને અમે ખૂબ જ ભવ્ય રીતે આ કાર્યક્રમના આજે અમે સંવિધાન દિવસની ઉજવણી કરી હતી. સાથોસાથ અમે માનવ ચેન શૃંખલા પણ સંવિધાન દિન 2024 લખી અને તેની પ્રસ્તુતિ અમે કરેલી હતી. આવી રીતે અમારો પ્રોગ્રામ અમે શાનદાર રીતે ઉજવવાની પ્રશાસકના આદેશ મુજબ અમે ખૂબ કોશિશ કરેલી. Thank you, thank you very much. જય હિન્દ, જય ભારત.